અત્યારે જ જાઓ અને કાચમાં જઈને તમારી જીભ ચેક કરો. ક્યાંક તમારું શરીર તમને કોઈ મોટી ચેતવણી તો નથી આપતું ને? જો તમારી જીભ ગુલાબી અને તેના પર આછું સફેદ રંગનું પડ હોય તો તે સ્વસ્થ હોવાની નિશાની છે. મતલબ તમારું પાચન બરાબર કામ કરી રહ્યું છે અને શરીરમાં કોઈ મોટી તકલીફ પણ નથી. બીજું, જીભ પર સફેદ રંગનું જાડું પડ જામી જવું. આનો મતલબ પેટમાં ખોરાક બરાબર પચતો નથી અથવા તો કબજિયાત હોઈ શકે અથવા ક્યારેક ફંગલ ઇન્ફેક્શનના કારણે પણ આવું થઈ શકે છે. ત્રીજું, જો તમારી જીભ ઉપર પીળાશ જોવા મળે છે તો સમજી જાવું કે તમારા પેટ અથવા લીવરમાં ગરમી વધી ગઈ છે. ઘણીવાર પાણી ઓછું પીવાથી કે પાચનની કોઈ જૂની તકલીફને કારણે પણ જીભ પીળી પડી શકે છે. ચોથું, જીભ એકદમ સ્ટ્રોબેરી જેવી લાલ થઈ જવી. મતલબ શરીરમાં વિટામિન B12 અથવા તો આયર્નની કમી હોઈ શકે છે. આયુર્વેદ મુજબ શરીરમાં પિત્ત વધી ગયું હોય ત્યારે જીભ લાલ થાય છે. તાવ અથવા ઇન્ફેક્શનમાં પણ આવું જોવા મળે છે. અને હા, 5 અને 6 નંબર જાણવા પણ ખૂબ જ મહત્વના છે, પણ આ રીલ મોટી થઈ જશે એટલે કેપ્શનમાં આપી દઉં છું. અને જો તમે ફેસબુકમાંથી આ રીલ જોવો છો તો તમને મારી પિન કોમેન્ટમાં પણ મળી જશે.